હોળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંબાજીમાં આ વર્ષે ફાગણ સુદ પૂર્ણિમાના આગલા દિવસે એટલે કે 24મી માર્ચે સાંજે 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે. આ વર્ષે કેલેન્ડરમાં બે પૂનમ એટલે કે તારીખ 24 અને 25 માર્ચ આમ 2 દિવસ છે, જેમાં ફાગણ સુદ પૂર્ણિમાનો 24 માર્ચ બપોરે 1 વાગીને 54 મિનિટે આરંભ થઈ બીજા દિવસે 25મી માર્ચે બપોરે 12 વાગીને 21 મિનિટે પૂર્ણ થાય છે. સાથે જ અંબાજી મંદિરમાં સાંજે 6 કલાકે આરતી થતી પણ હોળી પ્રગટાવ્યા બાદ કરવામાં આવશે. ત્યારે મંદિરમાં પૂનમની આરતી 25મી માર્ચે સવારે 6 કલાકે કરવામાં આવશે, જેથી અંબાજી આવતા યાત્રિકો આરતીનો લાભ મેળવી શકશે.
તારીખ 24/3/2024 રવિવારના દિવસે માતાજીની 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ સાયમ આરતી થશે. બીજા દિવસે સોમવારે એટલે કે 25/3/2024ના રોજ સવારે 6 કલાકે મંગળા આરતી કરવામાં આવશે.